ચમ છે મોટા?
ભાઈ શાંતિ હે.
ચમ કોક ટેન્શનમાં લાગો છો મોટા?
ટેન્શનમાં તો દુઃખનો કોઈ પાર જ નહીં.
હારો ભૂવો ભૂવો લાઈન જોરાવ કે?
જોરામ તો કોઈ પાર જ નહીં રહ્યો.
હમણાં વાત મળે ગુરુ કંટાળ આયા છે.
તો ગુરુ કંટાળ્યા હોય તો બોલાવો, આપણે જોરાવો.
હમણાં જ કોઈ નીકળે છે, હમણાં આપણે વાટ જોઈને બેસીએ, આવે એટલે જોરાઈએ.
તો દુઃખનું કઈ તો વળી સારું.
કે આ બધું જાણે છે.
જોનતા હજી તો ગુરુ કંટા તમે કયો એ શું લઈ?
બીજું કોઈ લેતા નહીં, ચપટી લોટ ને એક ઘી નું કોક લીધી, ઘી લીધી.
કશો વાંધો નહીં, બોલાવો તો.
અલા અરે, આ તો દાડો માથે પડ્યો લ્યા.
હા,
ચપટી લોટ જેવું મળ્યું નહીં.
હા, બે ચાર ઘર છે તે આપણે ખાલી કયો માજીએ અને નીકળી જઈએ.
અને આ વરસાદ જેવું છે.
એ વરસાદ જેવું હોય તો બધા દયાળુ જ છે.
એમ ને તો હેડ જઈએ.
હા.
લે આયા આયા આયા.
આવો આવો ગુરુ કંટાળ આવો.
આવો આવો મહારાજ, ગુરુ કંટા
મજામાં મજામાં.
આવો આવો,
આવો આવો,
મજા છે ને?
બેહો.
મજામાં.
શું કહો?
ભાઈ આનંદ.
બસ મજા છે.
હા
ગુરુ ઘંટાળ આ છે, હરિ ઘંટાળ.
હા,
એક ઘર ને બીજું ઘર કરીએ છીએ ને ચપટી લોટ માગીએ છીએ, ઘેર જઈને ખીચડી કઢી બનાવીને ઘી નાખીને ખાઈએ છીએ.
બરોબર. રે રે
તમારે કને એક આશા લઈને આવ્યા છો, ચપટી લોટ ને એક ડેકલો ઘી મળી જાય તો અમારું ધન્ય થઈ જાય.
ઓય બકરીનું દૂધે પાતા નહીં, તમને ચોથી ઘી આલવું?
એની વાડી છે લે.
કોઈ લીલી વાડી નથી, આ તો વરસાદ આવ્યો એટલે લીલું થયું, હુકું ભંડ હતું.
એમ નથી કેતો ભયા, તારે જીવનમાં લીલી વાડી છે એમ કહું.
અરે મહારાજ, દુઃખનો તો કોઈ પાર જ નહીં.
એટલે દુઃખ અમારા જેવું દુઃખ તમે નહીં જોયું હોય.
મારે તો ઘણું દુઃખ છે મહારાજ, તમે જોઈને જો તો સારું.
એટલે આ મારા દુઃખ પડશે ને તો તમે થથરી જશો.
ના ના મહારાજ, એવું ના, મારે તો ઘણું દુઃખ પડ્યું હોય.
ઓફળ મારા દુઃખની વાત કરું.
હા
આ મારો આઢું હું એનો આઢું છું, બરાબર?
હા હા
અમને બે ને કપાતર બૈરું મળ્યું છે.
હા
મારું બૈરું ને પકોડી બહુ ભાવે છે.
હા,
10 રૂપિયાની તો ગમતી નથી, 20 રૂપિયાની લઈ દઉં ને તારે.
ગમતી એ નહીં. હા,
અને આની બાયડીને જુનાગઢના ભજીયા બહુ ભાવે છે.
બરોબર.
અને જો ભજીયામાં જો ડુંગળી ના આવે ને તો છૂટા લોટાના ઘા કરે છે.
હા બરોબર.
આપણે દુઃખની વાતો જો કરવા આવ્યા છો, જે મળે એ લઈને નીકળવાનું કરો. આ વરસાદ કેવો ચડ્યો છે.
મહારાજ, મારા ભાઈને થોડું દુઃખ છે, કહેતા જાજો જે હું જઈ.
હા, જોઈ લો જોઈ લો હો, તારા ભાઈના દુઃખને બધું કાઢી નાખું. તારા ભાઈનામાં સુખ એટલું છે, એના ઉપર સુખ ઉપર દુઃખના ડુંગર પડી ગયા.
સાચી વાત.
લાય ભયા, અલા તારા હાથની રેખા જે હતી ને,
હું નતો કેતો આ રેખા જ પથારી ફેરવી છે.
ના ના ના, એવું ના હોય ભયા.
આ રેખા જ માતા મેલી છે, એ જ નડે તને.
અલા એ પડી રેખાડી નથી, ઓમાં ઓના હાથમાં મેલ છે, રેખા બેખા નથી. એક ઓછું ભૂડા કળ કરે ઘડી કળ કર કળ કર. હું કે તારી રેખા નથી, આપણે ટેકનોલોજીથી જોઈએ. લાય મોબાઈલ, આને ટેકનોલોજીથી જોવું પડશે.
હા હા, ટેકનોલોજીથી જુઓ લ્યો.
લાય ભૂડા, તારો હાથ લાય, તારો હાથ લાય, તારું દુઃખ કાઢી નાખું. તારા જીવનમાં દુઃખ નહીં આવે, સુખે સુખ ભાળશે, સુખે સુખ.
મહારાજ,
પણ એક વાત તને કહું, તારું સુખ લાવી તું ને દુઃખ કાઢી તું, તારે તું મને શું આલીશ બોલ પેલા.
અરે મહારાજ, તમે કયો એ હાલવા તૈયાર છો?
વધારે નથી કહેતો, ચપટી લોટ ને બે ડેકલા ઘી આપવું હોય તો બોલ, તારે હાલમાં હાલ કાઢી નાખું.
મહારાજ હાલ ના હાલું, પણ દુઃખ મટે તાણ હાલું.
સારું, તારે લાય, તારું દુઃખ કાઢી નાખું હાલ જ.
મહારાજ, મારા હાથમાં કરચો વાજે તો જુજુ વાળું રહી તો નહીં ગયેલો ને મોય.
અલ્યા હું તારું દુઃખ જોવા આવ્યો, ડોક્ટર બનીને ખર્ચા કાઢવા નથી આવ્યો ભૂડા.
મહારાજ, કરચો તો મોબાઈલમાં તો દુર્બીનમાં તો બધું દેખાય.
આનું દુઃખ બહુ ભારે છે, મારે ધ્યાનમાં બેહવું પડશે. તું ધ્યાન રાખજે, મારું આ ધ્યાન ના ભટકાવે હો, ધ્યાન રાખજે પાછું.
સારું સારું.
મહારાજ, પતરું ફૂટેલું છે.
અલ્યા પતરું નથી જોતો, તારું દુઃખ જોવું ચીરો ભૂડા ચામાં ઓમ કરે છે. એ હરી ભાઈ તું નેકળ નેકળ નેકળવાનું કર. અરે આ બૂચ મારું છે, બૂચ મારું, આપણો ધંધાની માં પડી નાખી લ્યા.
પકોડી ને ભજીયો ઘેર આલવાનો છે, એનું શું કરશો?
ઓહો, મારું ધ્યાન ભટકાઈ દીધું ભૂંડા, મારું મગજ કામ કરતું નથી, કંઈક સાટક પાઈ દે.
બોલો ગુરુજી, દેશી લાવું ઇંગ્લિશ?
અલ્યા મારા જીવનમાં દેશી કે ઇંગ્લિશને હાથ નહીં અડે ભૂંડા, ચા ની વાત કરું છું.
અરે મહારાજ, ચા હું રોટલા જમણવાર બનાવી દઉં તમારા માટે.
અરે હું જમવાનો કોઈના ઘરનું જમતો નથી ભૂંડા,
મહારાજ, માગી કેમ ખો છો?
એવું નથી મોટા, માગીને ઘેર જઈને બનાવીને જાતે ખાઈએ છીએ. એમ કરે મોટા, ચપટી લોટ આવેલો, વરસાદ ચડ્યો છે તો ઘર ભેગા થઈએ.
લોટ તો આપી દઉં મહારાજ. એ છોટા, લોટ આપી દે મહારાજ ને.
હા, આપી દઉં હો.
અને મોટા એક ડેકડો ઘી હોય તો પણ આપી દેજે ને, કહેજે છોટાને
મહારાજ, ઘી તો નથી.
તો ડાલડા ઘી ચાલશે,
ડાલડા ઘી એ નહીં મહારાજ.
કપાસ્યું આલી દઈએ.
મહારાજ, આ તેલ હોય તો જોઈ.
તેલ રેવા દે મોટા, અત્યારે તેલ બનાવટી આવે છે.
તો મારા જ પૈસા આપી દઉં.
પૈસાની વાત ના કર, પૈસાને હું હાથ નથી અડાડતો. મારા ગુરુએ કીધું છે કે પૈસા પાછળ ભાગતો નહીં ને પૈસા મોમાયા રાખતો નહીં. એમ કર, જો તારે પૈસા આપવા હોય ને તો એમ કર, ફોન પે કરી દે.
તો ગુરુજી, આ જો કેટલા દાનવીર છે, ચપટી લોટ માગ્યો તો આખો ડબ્બો લઈને આવ્યા છે.
હા, આપણે મને 2-4 દાડા ચો જવું નહીં પડે. આપણે કન લોટ છેનો છે હાલ?
હાલે બાજરીનો છે.
તો પછી બોલ ભાઈ, શાનો લોટ છે?
ઘઉંનો છે ગુરુજી.
કોઈ જબલું બબલું છે ભાઈ?
હા, છે ને આપણે.
લાવ ભાઈ, જબલું લાય, જબલું લાય.
બાજરીનો તો ઘણો છે, આ ઘઉંનો લઈ લે.